અત્યારે મારી સાથે જે નવનીતભાઈનો આ સમગ્ર વિવાદ સામે આવ્યો હતો એમાં જે લીગલ ટીમ બની હતી ને એ જ લીગલ ટીમના જે મહિલા વકીલ મનીષાબેન છે એ જોડાયા છે. મનીષાબેન, અંતે જયરાજ આહિરને જામીન મળ્યા છે, સૌથી પહેલા તો આ વિષયને લઈને શું કહેશો?
આ વિષયને લઈને કહેવા માંગીશ કે જામીન મંજૂર થયા છે, નિર્દોષ સાબિત નથી થયા. એટલે જામીન નામદાર કોર્ટે મંજૂર કર્યા છે, એને નિર્દોષ જાહેર નથી કર્યા, એ હું કહેવા માંગુ છું.
બિલકુલ. મનીષાબેન, જે રીતે આની પહેલા પણ 8 આરોપીઓને જામીન મળ્યા હતા અને અત્યારે Jayraj Ahir સહિત જે આ સમગ્ર કેસમાં જેટલા પણ લોકોના નામ હતા એ દરેક લોકોને જામીન મળ્યા છે. જે એમના વકીલ છે, જયરાજ આહિરના વકીલ છે, એમનું એવું કહેવું છે કે એવા કોઈ પુરાવા હતા જ નહીં, એટલા માટે થઈને જામીન મળી ગયા છે. આ વિષયને લઈને શું કહેશો?
નહીં, પુરાવા બાબતે તો પુરાવા વગર તો પુરાવા સમગ્ર પુરાવાથી એસઆઈટી તૈયાર કરેલ છે, એટલે પુરાવા નક્કર પુરાવા સિવાય કોઈને ધરપકડ કરેલ નથી, એટલે એ દાવો તદ્દન પાયા વિહોણો છે. એટલે એ તપાસનો વિષય છે અને પુરાવાનો વિષય છે, એ નામદાર કોર્ટમાં રજૂ થશે અને નામદાર કોર્ટમાં એ પુરાવા પુરવાર થશે.
મનીષાબેન, તો હવે કોળી સમાજની લીગલ ટીમ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે જામીન મળી ગયા છે, નવનીત બાલધિયાએ તો વાંધા અરજી પણ કરી હતી.
હા, અમે દરેક જામીન અરજીમાં વાંધા અરજી રજૂ કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કલમો છે અને જે ઈજા છે, નામદાર કોર્ટે જે ઈજા છે ઈજાને ધ્યાનમાં રાખે છે કે ઈજાગ્રસ્ત છે તેને ડિસ્ચાર્જ કરવામાં આવેલા હતા, એ કારણસર એમને જામીન મંજૂર કરેલા છે. પરંતુ જામીન શરતી જામીન આપેલા છે એમને કે એ શરતોમાંથી જો કોઈ પણ શરતનો ભંગ થશે તો નામદાર કોર્ટ એ જામીન રદ પણ કરવાની નામદાર કોર્ટને સત્તા છે. તેમજ આ જામીન અરજી સામે જો નવનીતભાઈ ઈચ્છે તો અમે નામદાર હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટમાં એ જામીન અરજી સામે વાંધા સામે પણ અમે અરજી કરવાના છીએ. જામીન રદ કરવા માટેની અરજી પણ અમે કરવાના છીએ જો નવનીતભાઈ કહે તો.
તો બિલકુલ મનીષાબેન, એટલે આગામી સમયમાં કોઈ લીગલ ટીમ દ્વારા કોઈ મીટિંગ કરવામાં આવશે એવું કંઈ ખરું આ મામલે?
હા ચોક્કસ, આ બાબતે, હા ચોક્કસ, એ બાબતે અમારે લીગલ ટીમમાં અમે એક મિટિંગનું આયોજન કરવાના છીએ અને આગળ જે કઈ લીગલ પ્રોસેસ થશે તે માટે અમે વિચાર કરશું. પરંતુ એક બાબતે હું તમને સ્પષ્ટ કરવા માંગુ છું કે ગમે તે કેસ હોય તે કેસમાં આરોપીઓને અમારે જ્યાં સુધી અમે જોયું છે કે ઘણી વખત 302 એટલે મર્ડરના કેસમાં પણ જામીનો મળતા હોય છે નામદાર કોર્ટમાંથી, પરંતુ જામીન એ કઈ કોઈ પણ આરોપીને નિર્દોષ નથી છુટકારો આપતો, એ માત્ર જામીન છે કે જ્યાં સુધી તમને નામદાર કોર્ટ આરોપી પુરવાર ન કરે તે પૂરતા માત્ર જામીન આપેલા છે.
હમ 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 હમ
એટલે કોઈ પણ આરોપીને નિર્દોષ નથી છોડ્યા, એ વાત અહીંયા ખૂબ જ મહત્વની છે. જો આરોપીઓ જામીન મળવાથી જો એમને એમ થતું હોય કે અમે નિર્દોષ છૂટી ગયા છે તો તે એનો ભ્રમ છે. માત્ર ને માત્ર નામદાર કોર્ટે જામીન આપેલા છે, તમને નિર્દોષ ક્યાંય ને ક્યાંય છોડેલા નથી.
બિલકુલ, પણ તમને કેમ એવું લાગી રહ્યું છે કે Jayraj Ahir નિર્દોષ નથી? મતલબ કે જે રીતે એમના વકીલનું એવું કહેવું છે કે કોઈ એવા પુરાવા હતા જ નહીં.
નહીં, એસઆઈટી એ કોઈ પણ પુરાવા વગર કોઈ એટલે કોઈ પણ આરોપીની ધરપકડ નથી કરેલ, એટલે પુરાવા વગર કોઈ આરોપીની ધરપકડ શક્ય જ નથી અને તેના વિરુદ્ધ પુરાવા વગર કોઈ આરોપીની ધરપકડ કરેલી પણ નથી.
હમ હમ
જ્યાં સુધી તમે મેં જોયું કે જયરાજ આહિરને ખૂબ જ લાંબા સમય બાદ ધરપકડ કરવામાં આવેલ હતી. જો એના વિરુદ્ધ પુરાવા વગર એને જો ધરપકડ કરી હોત તો પહેલા દિવસે પણ કરી શકતા હતા, પરંતુ નથી કરી. તેની પાસે એસઆઈટી પાસે નક્કર પુરાવા હતા ત્યારબાદ જ એની ધરપકડ કરવામાં આવેલ છે. એટલે એવા તદ્દન વાતો છે તે તદ્દન પાયા વિહોણી છે. એટલે પુરાવા હોય એસઆઈટી પાસે તો જ એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી હોઈ શકે.
બિલકુલ મનીષાબેન, આપ અમારી સાથે જોડાય બદલ. અત્યારે મારી સાથે જે નવનીતભાઈનો આ સમગ્ર વિવાદ સામે આવ્યો હતો એમાં જે લીગલ ટીમ બની હતી ને એ જ લીગલ ટીમના જે મહિલા વકીલ મનીષાબેન છે એ જોડાયા છે. મનીષાબેન, અંતે જયરાજ આહિરને જામીન મળ્યા છે, સૌથી પહેલા તો આ વિષયને લઈને શું કહેશો?
આ વિષયને લઈને કહેવા માંગીશ કે જામીન મંજૂર થયા છે, નિર્દોષ સાબિત નથી થયા. એટલે જામીન નામદાર કોર્ટે મંજૂર કર્યા છે, એને નિર્દોષ જાહેર નથી કર્યા, એ હું કહેવા માંગુ છું.
બિલકુલ મનીષાબેન, જે રીતે આની પહેલા પણ 8 આરોપીઓને જામીન મળ્યા હતા અને અત્યારે Jayraj Ahir સહિત જે આ સમગ્ર કેસમાં જેટલા પણ લોકોના નામ હતા એ દરેક લોકોને જામીન મળ્યા છે. જે એમના વકીલ છે, જયરાજ આહિરના વકીલ છે, એમનું એવું કહેવું છે કે એવા કોઈ પુરાવા હતા જ નહીં, એટલા માટે થઈને જામીન મળી ગયા છે. આ વિષયને લઈને શું કહેશો?
નહીં, પુરાવા બાબતે તો પુરાવા વગર તો પુરાવા સમગ્ર પુરાવાથી એસઆઈટી તૈયાર કરેલ છે, એટલે પુરાવા નક્કર પુરાવા સિવાય કોઈને ધરપકડ કરેલ નથી. એટલે એ દાવો તદ્દન પાયા વિહોણો છે. એટલે એ તપાસનો વિષય છે અને પુરાવાનો વિષય છે, એ નામદાર કોર્ટમાં રજૂ થશે અને નામદાર કોર્ટમાં એ પુરાવા પુરવાર થશે.
મનીષાબેન, તો હવે કોળી સમાજની લીગલ ટીમ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે જામીન મળી ગયા છે, નવનીત બાલધિયાએ તો વાંધા અરજી પણ કરી હતી.
હા, અમે દરેક જામીન અરજીમાં વાંધા અરજી રજૂ કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કલમો છે અને જે ઈજા છે, નામદાર કોર્ટે જે ઈજા છે ઈજાને ધ્યાનમાં રાખે છે કે ઈજાગ્રસ્ત છે તેને ડિસ્ચાર્જ કરવામાં આવેલા હતા, એ કારણસર એમને જામીન મંજૂર કરેલા છે. પરંતુ જામીન શરતી જામીન આપેલા છે એમને કે એ શરતોમાંથી જો કોઈ પણ શરતનો ભંગ થશે તો નામદાર કોર્ટ એ જામીન રદ પણ કરવાની નામદાર કોર્ટને સત્તા છે. તેમજ આ જામીન અરજી સામે જો નવનીતભાઈ ઈચ્છે તો અમે નામદાર હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટમાં એ જામીન અરજી સામે વાંધા સામે પણ અમે અરજી કરવાના છીએ. જામીન રદ કરવા માટેની અરજી પણ અમે કરવાના છીએ જો નવનીતભાઈ કહે તો.
તો બિલકુલ મનીષાબેન, એટલે આગામી સમયમાં કોઈ લીગલ ટીમ દ્વારા કોઈ મીટિંગ કરવામાં આવશે એવું કંઈ ખરું આ મામલે?
હા ચોક્કસ, આ બાબતે, હા ચોક્કસ, એ બાબતે અમારી લીગલ ટીમમાં અમે એક મિટિંગનું આયોજન કરવાના છીએ અને આગળ જે કઈ લીગલ પ્રોસેસ થશે તે માટે અમે વિચાર કરશું. પરંતુ એક બાબતે હું તમને સ્પષ્ટ કરવા માંગુ છું કે ગમે તે કેસ હોય તે કેસમાં આરોપીઓને અમારે જ્યાં સુધી અમે જોયું છે કે ઘણી વખત 302 એટલે મર્ડરના કેસમાં પણ જામીનો મળતા હોય છે નામદાર કોર્ટમાંથી, પરંતુ જામીન એ કઈ કોઈ પણ આરોપીને નિર્દોષ નથી છુટકારો આપતો, એ માત્ર જામીન છે કે જ્યાં સુધી તમને નામદાર કોર્ટ આરોપી પુરવાર ન કરે તે પૂરતા માત્ર જામીન આપેલા છે.
એટલે કોઈ પણ આરોપીને નિર્દોષ નથી છોડ્યા, એ વાત અહીંયા ખૂબ જ મહત્વની છે. જો આરોપીઓ જામીન મળવાથી જો એમને એમ થતું હોય કે અમે નિર્દોષ છૂટી ગયા છે, તો તે એનો ભ્રમ છે. માત્ર ને માત્ર નામદાર કોર્ટે જામીન આપેલા છે, તેમને નિર્દોષ ક્યાંય ને ક્યાંય છોડેલા નથી.
બિલકુલ, પણ તમને કેમ એવું લાગી રહ્યું છે કે Jayraj Ahir નિર્દોષ નથી? મતલબ કે જે રીતે એમના વકીલનું એવું કહેવું છે કે કોઈ એવા પુરાવા હતા જ નહીં.
નહીં, એસઆઈટી એ કોઈ પણ પુરાવા વગર કોઈ એટલે કોઈ પણ આરોપીની ધરપકડ નથી કરેલ. એટલે પુરાવા વગર કોઈ આરોપીની ધરપકડ શક્ય જ નથી અને તેના વિરુદ્ધ પુરાવા વગર કોઈ આરોપીની ધરપકડ કરેલી પણ નથી. જ્યાં સુધી તમે મેં જોયું કે જયરાજ આહિરની ખૂબ જ લાંબા સમય બાદ ધરપકડ કરવામાં આવેલ હતી. જો એના વિરુદ્ધ પુરાવા વગર એના જો ધરપકડ કરી હોત તો પહેલા દિવસે પણ કરી શકતા હતા, પરંતુ નથી કરી. તેની પાસે એસઆઈટી પાસે નક્કર પુરાવા હતા ત્યારબાદ જ એની ધરપકડ કરવામાં આવેલ છે. એટલે એવા તદ્દન વાતો છે તે તદ્દન પાયા વિહોણી છે. એટલે પુરાવા હોય એસઆઈટી પાસે તો જ એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી હોઈ શકે.
બિલકુલ મનીષાબેન, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ